કે અમારું પરિવાર મોટું છે, આ ચાર છોકરા છે, વાઈફ, હસબન્ડ, મમ્મી, બરાબર છે. 7 જણને પૂરું કરવું હોય તો કઈ રીતનું કરી શકાય? અત્યારે દૂધ, શાકભાજી એનો ભાવ કેટલો વધારે ચડી ગયો, બરાબર. મિનિમમ 300 રૂપિયા તો દિવસના આપણે રનિંગ દૂધ શાકભાજીના ગણીને ચાલવાનું, બરાબર છે. એની પર કેટલું કમાઈએ તો ઘર ચાલે, છોકરા ભણાવી શકીએ, બરાબર છે. એટલે હાલ મોંઘવારી બહુ માર પડે છે. આ ગેસનો ભાવ વધ્યો છે, ભાડા મળતા નથી.
ઓછું ભાવ થાય તો સારું, અમારે ધંધા પાણી સારું થાય. ભાડાની ગાડી 200-300 રૂપિયા ભાડું આપવાનું, અમારે ભાડું કાઢવાનું, બધું કરવાનું, અમારે તઈ ભાઈ કાઢવાનું, પૂરું કરવાનું.
નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. CNG ગેસમાં 1 રૂપિયો અને 50 પૈસાનો વધારો થયો છે. CNG ગેસમાં વર્ષમાં ત્રીજી વાર એવું થયું છે કે ગેસના ભાવમાં વધારો થયો છે. ત્યારે આપણે કેટલાક રિક્ષા ચાલકો સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આના વિશે શું કહેવા માંગે છે. 1 રૂપિયો 50 પૈસા ગેસના ભાવમાં વધારો થયો છે, શું કહેવા માંગો છો?
આ રીતે ગેસના ભાવ વારે ઘડે વારે ઘડે વધે છે, બરાબર છે. પણ ભાડામાં કોઈ વધારો થતો નથી, બરાબર. એ માટે અમે રિક્ષા ચાલક ડ્રાઈવરો બહુ હેરાન છે, પણ કોને કમ્પ્લેન કરીએ, બરાબર. અત્યારે સાલ શટલ મારવા જઈએ છે તો પોલીસવાળા બહુ હેરાન કરે, ગાડી જમા કરી લે છે. કોઈ બી ફોલ્ટ, અમારે જો લાયસન્સ છે, પુરાવો છે, બરાબર, પણ કંઈક ફોલ્ટમાં તો અમને પકડી જ લે છે, બરાબર છે. અને ખોટા અત્યારે પહેલાં 50-100માં માની ગયા હતા, તો અત્યારે તો ગાડી જમા કરેલા આરટીઓનો મેમો આપે તો 25-30 હજાર રૂપિયા અમારા જતા રહે છે. ગાડી છોડાવી શકતા નથી, પરિવાર અમે કેમનું ચલાવી શકીએ અમારું?
શું લાગે છે, સરકાર જોડે શું અપેક્ષા રાખો છો?
સરકાર જોડે અપેક્ષા રાખીએ છીએ તો જે રીતની મોંઘવારી વધારી છે એ રીતનો અમારો બી કંઈક વધારો કરીને સારું કરી આપે એવી અપેક્ષા રાખીએ છીએ, બરાબર. પણ સરકાર કંઈ ધ્યાન આપતી નથી. રિક્ષા ચાલકોને તો કચરો સમજે છે. જ્યાં બી જઈએ છે ત્યાં રિક્ષા ચાલકોને પોલીસવાળા મનમાની કરે છે અને હેરાન કરે છે, ખાલી ગાડી પણ જમા કરી લે છે. હવે કંઈક ફોલ્ટમાં તો આવી જ જવાના છે રિક્ષાવાળા, બરાબર છે. તો પીયુસી નથી કે લાયસન્સ નથી કે કંઈ પુરાવામાં કંઈક ને કંઈક ફોલ્ટમાં તો આવી જ જવા, પણ એમ નથી વિચારતા કે એમના પાછળ પરિવાર કેટલું મોટું છે. એક રિક્ષા છોડાવવા માટે એમને 15 દિવસ 20 દિવસ લાગે છે, બરાબર. હવે એમનો પરિવાર 15-20 દિવસની અંદર એ કઈ હાલતમાં, કઈ પોઝિશનમાં થઈ જાય રિક્ષા જમા થાય. ગેસના ભાવ ફૂલ વધી ગયા છે, બરાબર છે.
ગેસના ભાવ વધ્યા છે, ગેસના ભાવ વધ્યા છે એનાથી
હવે ભાડા વધતા નથી. અત્યારે હાલમાં આપણે કોઈ પેસેન્જરને બેસાડીએ છીએ તો પેસેન્જરને આપણે 20 રૂપિયા કહીએ છીએ તો અમે તો રોજ 10માં જઈએ છીએ, બરાબર. હવે કઈ રીતે અમારે ધંધો કરવો?
ગેસના ભાવ વધ્યા છે એનાથી તમારા ઘરમાં કેટલી તકલીફ પડશે, પેસેન્જરોને કેટલી તકલીફ પડશે, શું કહેવા માંગો છો?
પેસેન્જરને તકલીફ પડે કે ના પડે, ઘરમાં તકલીફ પડે છે કે અમારું પરિવાર મોટું છે, આ 4 છોકરા છે, વાઈફ, હસબન્ડ, મમ્મી, બરાબર, એ 7 જણને પૂરું કરવું હોય તો કઈ રીતનું કરી શકાય? અત્યારે દૂધ, શાકભાજી એનો ભાવ કેટલો વધારે ચડી ગયો, બરાબર? મિનિમમ 300 રૂપિયા તો દિવસના આપણે રનિંગ દૂધ શાકભાજીના ગણીને ચાલવાનું, બરાબર છે? એની પર કેટલું કમાઈએ તો ઘર ચાલે, છોકરા ભણાવી શકીએ, બરાબર છે? એટલે હાલ મોંઘવારી બહુ માર પડે છે. આ ગેસનો ભાવ વધ્યો છે, ભાડા મળતા નથી. અત્યારે હાલ 12મો 11મો મહિનો ચાલે છે, ચેકિંગ એટલું વધ્યું છે કે અમે ધંધો કરી શકતા નથી, બરાબર? ધંધો કરવા જઈએ તો જે બાજુ જઈએ એ બાજુ પોલીસ વાળાનો ટોળે ટોળ હોવા આપણને બીક રહે છે, ગાડી જમા થઈ જશે તો આપણે છોડાવીશું ક્યાંથી, બરાબર છે? એટલે સરકારને આપણી આ જ અપેક્ષા છે કે જે રીતનું આગળ મોંઘવારી વધારે છે એ રીતનું અમારા ભાડામાં અને અમને કંઈ એવું વળતર મળી આવે એવી અપેક્ષા રાખીએ.
ફરી એકવાર ગેસના ભાવમાં વધારો થયો છે, 1 રૂપિયો ને 50 પૈસા ગેસના ભાવમાં વધારો થયો છે. શું કહેવા માંગો છો?
હા, ભાવ વધારો કર્યો એ તો બરાબર છે, પણ અમારા કોઈ ભાડામાં તો કોઈ વધારો થયો જ નથી ને. એના માટે એસોસિએશનને કંઈ આગળ વધુ પગલાં લેવા પડે ને. એમાં નુકસાન તો અમારા ડ્રાઈવરોનું જ છે ને, રિક્ષા ભાઈઓનું.
શું લાગે છે, મહિનામાં કેટલો ગેસ ભરાવતા હોય છે?
મહિનામાં તો ભરાઈએ, રોજનો 200 રૂપિયાનો ગેસ જાય તો ગણી લો 6,000 રૂપિયા તો મહિનાનો ગેસ થાય.
તો સામે તમે પેસેન્જરના પણ ભાડા વધારશો?
પેસેન્જર ભાડા વધારીએ પણ કોઈ આપતું જ નથી ને. પેસેન્જર જૂના ભાડામાં જ દોડે છે અત્યારે.
તો હવે શું લાગે છે, એસોસિએશન ભાડું વધારશે કે નહીં વધારે?
એ એસોસિએશન ઉપર જાય છે ને કે ભાઈ ભાડું વધારવું જોઈએ, આ રીતે ગેસના ભાવ વધતા જાય છે તો પછી ભાડું તો વધારવું જ પડે ને.
રિક્ષા ચાલકોને કેટલી તકલીફ પડશે આનાથી?
તકલીફ તો ઘણી પડે છે.
સરકારને શું કહેવા માંગો છો?
સરકાર હવે સરકાર કંઈ બોલતી જ નહીં ને રિક્ષા ડ્રાઈવરો માટે, કંઈ જવાબ જ સરખો મળતો નહીં.
શું લાગે છે, રિક્ષા ચાલકો માટે સરકાર શું કરી શકે જે ઉપયોગી બને?
એ કંઈક સારું કરે તો સારું દેખાય.
આ વર્ષે ત્રીજી વાર CNGના ભાવમાં વધારો થયો છે. રિક્ષા ચાલકોને કેટલી તકલીફ પડશે આનાથી?
બહુ તકલીફ પડશે, શું કરીએ?
શું લાગે છે, તમે ભાડા વધારવાના છો?
ભાડા શું વધારીએ હવે? કોઈ ભાડા કોઈ આપતું નહીં વધારે, શું કરીએ? પેસેન્જર જે પૈસા આપે એ જ ભાડા આપશે અમને.
તો પછી આ જે ભાવ વધ્યો છે એની સામે પછી કઈ રીતે કવર કરો છો?
શું કરીએ હવે? અમારે તો સસ્તામાં લઈ જવું પડે અમારે તો. પેસેન્જર એમ કે 20 હાલે તો 20માં લઈ જવું પડે, હવે શું કરીએ?
શું લાગે છે, સરકાર એવું શું કરી શકે જેનાથી રિક્ષા ચાલકોને ફાયદો થાય?
હા, એવું તો કરો.
શું અપેક્ષા રાખો છો તમે?
હા,
તમે શું અપેક્ષા રાખો છો?
ઓછું ભાવ થાય તો સારું, અમારે ધંધા પાણી સારું થાય. ભાડાની ગાડી 200-300 રૂપિયા ભાડું આપવાનું, અમારે ભાડું કાઢવાનું, બધું કરવાનું, અમારે જઈ ભાઈ કાઢવાનું, પૂરું કરવાનું. 300 રૂપિયા ભાડું ચાલે છે તારે, બરાબર? ધંધો કરવાનો તો અમને પૈસા આપવાના કે શું કરવાનું અમારે?
કયા ગેસનો બાટલાનો ભાવ, એટલે આ જે સીએનજી ગેસ છે, તો કેટલો ભાવ હતો રિક્ષા ચાલકોને પોસાય?
હા. ઓછો કરે એટલું સારું બસ.